Mahisagar જિલ્લાના રતુસિંહના મુવાડા ગામના છ બાળકોએ આંતરરાષ્ટ્રીય ચેસ સંસ્થા એફઆઈડીઈના રેન્કિંગમાં સ્થાન હાંસલ કરીને સૌને આશ્ચર્યમાં મૂક્યા છે. ખેડૂત પરિવારના આ સંતાનોએ ચેસના મોહરાઓની વ્યૂહરચનામાં કુશળતા હાંસલ કરી છે. આ સફળતા પાછળ એક શિક્ષકની દ્રઢ ઈચ્છા શક્તિ અને બાળકોની સતત મહેનત છે. ગામની પ્રાથમિક શાળાના શિક્ષક અને શતરંજના ગુરુ શ્રી સંદીપ ઉપાધ્યાયે એક પુસ્તકમાંથી પ્રેરણા લઈ વર્ષ બે હજાર એકવીસથી શાળાના બાળકોને ચેસ શીખવવાનું શરૂ કર્યું હતું. બાળકોની આર્થિક મુશ્કેલીને ધ્યાનમાં રાખી સંદીપભાઈ, અન્ય શિક્ષકો અને જિલ્લા રમતગમત વિભાગે ચેસ બોર્ડ અને ઘડિયાળોની વ્યવસ્થા કરી હતી. શાળાના બાળકોને આંતરરાષ્ટ્રીય ખેલાડીઓના વિડીયો બતાવીને ચાલની ઊંડી સમજણ આપવામાં આવે છે. બાળકો રિસેસમાં અને રજાના દિવસોમાં પણ ઉત્સાહભેર ચેસ રમતા જોવા મળે છે. છેલ્લા ચાર વર્ષમાં આ શાળાના ચૌદ વિદ્યાર્થીઓની ડીએલએસએસ યોજના હેઠળ પસંદગી થઈ છે. શાળાના વિદ્યાર્થીઓએ લગભગ પચીસ રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે અને વીસ જેટલી સ્પર્ધાઓના ટોચના ત્રણ ક્રમમાં સ્થાન મેળવ્યું છે.
હું ચાર વર્ષથી ચેસ રમું છું અને બે વર્ષથી મારો ખેલ મહાકુંભમાં સતત ફર્સ્ટ નંબર આવે છે. અત્યારે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી વુમેન્સ ટુર્નામેન્ટમાં ઓપનમાં મારો ત્રીજો નંબર આવેલો અને એસજીએફઆઈમાં ફર્સ્ટ નંબર. અમારી સ્કૂલમાં પચાસથી પણ વધારે ચેસ છે, પાંત્રીસ ક્લોક છે, ચેસની બુકો છે.
અને આજે અમે આ બાળકોને આ રીતે ચેસની અંદર અમારું હવે ગોલ બદલાઈ ગયો છે કે અમે ખાલી રમવા ખાતર ચેસ રમવા કોઈ નહીં, અમે બાળકોને એવું છે કે અમારા બાળકો ગ્રાન્ડ માસ્ટર બને, વર્લ્ડ ચેમ્પિયન બને. અને અમે ભવિષ્યની અંદર અમારી યોજના, મારું પોતાનું સપનું એવું છે કે હું પચાસ ગ્રાન્ડ માસ્ટર, દસ વર્લ્ડ ચેમ્પિયન બનાવી અને એવી શાળા બનાવું અહીંયા જે આખા ભારતના દેશોના જે સારા સારા ચેસના પ્લેયર હોય એ અમારે ત્યાં ભણવા માટે આવે, રમવા માટે આવે. અને એ સરકારી ચેસની સ્કૂલ કદાચ ભારતની અંદર કદાચ નહીં હોય મને ખ્યાલથી, જો અમે એ બનાવવા માંગીએ છીએ. એટલે આ મારું મેઇન સપનું છે. અને બસ મને મારા બાળકો, મારા શાળાના બાળકો છે, ગામ છે, એ લોકોને હું કંઈક આપું, મારામાં જે કંઈ બી છે એ મારી વધારે પડતી ઈચ્છા છે.